ડભોઈ વસઈ રોડ પર અધૂરા ગરનાળાની કામગીરીથી વાહન ચાલકો પરેશાન. ડભોઈના તરસાણા ચોકડીથી વસઈ ગામ સુધીના રોડને પહોળો કરવાની કામગીરી દરમિયાન બનાવાયેલા ગરનાળાઓનું રોડ સાથેનું જોડાણ 5 મહિનાથી અધૂરું છે. ગરનાળા રસ્તાથી ઊંચા દેખાતા હોવાથી વાહન ચાલકોને રોજ આંચકા, વાહનને નુકસાન અને અકસ્માતોનો ભય સહન કરવો પડે છે. રાત્રે તો લેવલ ન દેખાતા જોખમ વધુ વધી જાય છે. કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને આરએનબી વિભાગની અવગણનાને કારણે ગરનાળાની આગળ પાછળ ડામર કે મટીરીયલ નાખીને લેવલ સરખું કરાયું નથી, માત્ર કપચી પાથરી દેવામાં આવી છે અને તેઓ તાત્કાલિક કામ પૂર્ણ કરવા, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા અને તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ ઉઠાવી રહ્યા છે. Report by Lalbhai Bhathiyara, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.